નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ડેસર તાલુકાના રાજુપુરામાં ગતરોજ મોડી સાંજે હત્યાને અંજામ અપાયો. કસ્તુરબા છાત્રાલયમાં વોચમેન તરીકે ફરજ બજાવતી અંદાજે 38 વર્ષીય ત્રણ સંતાનોની વિધવા માતા રેખા સોલંકીને ધારદાર હથિયારના ઉપરા છાપરી ઘા મારીને હત્યા કરાઈ. હત્યાને અંજામ આપીને રાજુપુરા ગામનો જ હત્યારો રંગીત રાવળ ભાગી છૂટ્યો. હત્યારો પણ કસ્તુરબા છાત્રાલયમાં રાત્રિ વોચમેન તરીકે ફરજ બજાવતો હતો. હત્યાની જાણ થતા વડોદરાથી ટીપીઓ અને ડેસરથી ટીડીઓ ઘટના સ્થળે પહોંચ્યા. ડેસર પોલીસને જાણ થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ માટે ડેસરના સરકારી દવાખાને ખસેડાયો. મોતને ભેટનાર મહિલાના સગાવાલાઓ સહિત રાજુપુરા ગ્રામજનો ઘટના સ્થળે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. નાનકડા ગામની છાત્રાલયમાં હત્યા થતા સન્નાટો છવાયો. છાત્રાલયના વોર્ડન અલ્પાબેન સ્ટોડાએ પોલીસ ફરિયાદ નોંધાઈ. હત્યાનું કારણ અકબંધ, હત્યા કયા કારણોસર કરાઈ તેની પોલીસ તપાસ કરી રહી છે. Reporter Chirag Trivedi, News7India.
તારીખ 25/3/2025ના સાંજના 7 વાગે હું મારી કંપનીમાંથી પરત ઘરે આવ્યો ત્યારે મારી બહેનની તપાસ કરતા તેઓ નોકરી ઉપર પરત ન આવતા તેની તપાસ કરતા કસ્તુરીબા ગાંધી હોસ્ટેલમાં સિક્યુરિટી તરીકે નોકરી કરે છે. તેથી તે હોસ્ટેલમાં તપાસ કરતા હોસ્ટેલના ગેટ પાસે તેમની હત્યા થઈ હોય તેવી હાલતમાં મળી આવેલ હતા અને તેમના માથાના ભાગે ત્રણ ફટકા મારી, કોદાળીના ફટકા મારી તે મારી નાખ્યા. તેમનું મોત નીપજ્યું હતું. તેમનું નામ પટેલ રેખાબેન પંકજભાઈ.
તમારા શું થાય સંબંધ?
હું એમ રેખાબેનનો ભાઈ સોલંકી મહેશબેન, ના, મહેશભાઈ પર્વતભાઈ.